બાપુ, એક સુંદર મજાનો જીવનમાં ઉતારવા જેવો પ્રસંગ છે. એક મોટા ગામમાં એક ગરીબ વાણિયાનું ઘર હતું. વાણિયાની દશા બહુ જ ખરાબ હતી. તેની પાસે ન ધંધો કે ન રોજગાર હતો. તે ગામમાં એક સાધુ આવ્યા. તેમણે ગામ બહાર એક મોટા વડલાના ઝાડની નીચે આસન જમાવ્યું અને આસન જમાવી અને બેસી ગયા. અને ગામ લોકોને ખબર પડતા એક એક પછી ગામ લોકો સાધુ મહારાજના દર્શને આવવા લાગ્યા અને ગામના લોકો કહેવા લાગ્યા કે આપણા ગામની અંદર એક સાધુ મહારાજ આવ્યા છે અને એના દર્શન કરવાથી આપણું જીવન ધન્ય બને છે. સાધુ મહારાજના પ્રવચન સાંભળવા પણ લોકો આવવા લાગ્યા અને સાધુ મહારાજની વાણીથી લોકોમાં આનંદ આનંદ થઈ ઉઠ્યો. સવાર સાંજ ભીડ વધવા લાગી. ધીરે ધીરે દિવસો વીતવા લાગ્યા અને એમ કરતા એક દિવસ પેલા ગરીબ વાણિયાને પણ મનમાં વિચાર આવ્યો કે આખું ગામ સાધુ મહારાજના દર્શને જાય છે, એમના ભજન સત્સંગ સાંભળવા જાય છે, તો મારે પણ જવું જોઈએ અને મારે પણ સાધુ મહારાજના દર્શન કરી મારા જીવનને ધન્ય બનાવવું જોઈએ. વાણિયો પણ સાધુ મહારાજના દર્શન કરવા પોતાના ઘરેથી નીકળ્યો અને વડલાના ઝાડ નીચે આવીને જુએ છે તો ઘણા બધા લોકો બેઠા છે, સાધુ મહારાજને નમન કરે છે, એમના પ્રવચનો સાંભળે છે. અને વાણિયો પણ ત્યાં જઈ અને પોતાની બેઠક લઈ અને બેસી ગયો અને સાધુ મહારાજને નમન કરી દૂર જઈ બેઠો. અને સમય જતા ગ્રામજનો સૌ પોતપોતાના ઘરે ગયા. સત્સંગ કથા પૂરી થઈ, પરંતુ વાણિયો ત્યાં ને ત્યાં બેસી રહ્યો. બપોરનો સમય હતો. સાધુ મહારાજની નજર દૂર બેઠેલા વાણિયા ઉપર પડી. તેણે ઈશારો કરી પાસે બોલાવ્યો અને વાણિયો નજીક આવી નમન કરી હાથ જોડીને બેઠો. સાધુ મહારાજ બોલ્યા, ભાઈ, સૌ પોતપોતાના ઘેરે જતા રહ્યા છે, તારે તારા ઘેરે નથી જવું? કેમ અહીં હજી સુધી બેસી રહ્યો છે? એટલે વાણિયો બોલ્યો, મહારાજ, મારા જીવનમાં દુઃખ દુઃખ અને દુઃખ જ છે. મારા જીવનમાં ક્યાંય સુખનું સ્થાન નથી કે મને ખબર પણ નથી કે સુખ કેવું હોય. ઘેર કોઈ કામ ન હોવાથી બેઠો છું. સાધુ મહારાજને દયા આવી અને તેણે પોતાના તપના બળે સમાધિ લગાવી અને વાણિયાના દુઃખને જોયું અને સમાધિમાંથી ઉતરી અને સાધુ મહારાજ બોલ્યા, દીકરા, ખરેખર તારા જીવનમાં દુઃખ દુઃખ અને દુઃખ જ છે, પરંતુ બેટા, હું તને મારા તપના બળે તારા જીવનના પાંચ વર્ષ તને સુખ આપવા માગું છું.
બોલ, તારે અત્યારે સુખ લેવું છે કે ઘટપણમાં સુખ જોઈએ છે? વાણિયો બે ઘડી વિચારમાં પડી ગયો અને વિચાર કરી અને બોલ્યો કે મહારાજ, જો આપ દ તો દયાળુ છો અને આપ દયાના સાગર છો, તમે જો દયા કરતા હોય તો પાંચ વર્ષ સુખ અત્યારે જ આપો, કારણ કે દુઃખમાં તો બહુ જ વેઠા છે અને દુઃખના દિવસો જોઈ જોઈ અને હું કંટાળી ગયો છું, એટલે ઘડપણમાં કેવું જાશે કોને ખબર, પણ અત્યારે હું સુખ ભોગવવા માગું છું. જો આપની કૃપા થાય તો મને સુખના પાંચ વર્ષ આપો. સાધુ મહારાજે કહ્યું કે કંઈ વાંધો નહીં. વાણિયાની વાત સાંભળી અને સાધુ મહારાજ બોલ્યા કે તું જે કામ ધંધો કરીશ એમાં તું સોએ સો ટકા સફળ થઈશ અને તને હંમેશા એમાં નફો જ રહેશે. આ સાંભળી વાણિયાનો હોશ વધી ગયો. ઘેરે આવી વધી ઘટી ઘર વખરી બધી બજારમાં વેચી અને એના જે પૈસા આવ્યા એમાંથી થોડો ઘણો સામાન લઈ બજારમાં વેપાર કરવા બેઠો. થોડી વારમાં લાવેલ સામાન બધો વેચાઈ ગયો અને એ જ પૈસાથી બીજો બમણો સામાન લઈ આવ્યો અને એ પણ વેચાઈ ગયો. આમ કરતા કરતા તેનો ધંધો જામી ગયો અને થોડા જ સમયમાં ગામમાં એક મોટી દુકાન લીધી અને તેનો ધંધો તો શાખ વધવા લાગી અને નવું ઘર બનાવ્યું, લગ્ન કર્યા. અને એક રાત્રે વાણિયાને વિચાર આવ્યો કે સાધુ મહારાજના આશીર્વાદથી મારે ત્યાં દોમ દોમ સાહેબી થઈ ગઈ છે, મારા જીવનમાં દુઃખ દૂર થઈ ગયું છે અને સુખ સુખ જ છે. સવારે પેઢી ઉપર બેસતાની સાથે પોતાના મુનિમને જણાવ્યું કે આપણા ગામમાં ગૌશાળા, ચબૂતરા, પરબ, ઢોરને પાણી પીવા માટેનો હવાળો અને ધર્મશાળા બંધાવો, તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ આ કાર્યો ચાલુ કરાવો. આમ વાણિયાએ ધર્મ કાર્ય ચાલુ કરી દીધા. વાણિયાને વિશ્વાસ હતો કે હવે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ તોય ખૂટવાના નથી. સમય ચાલ્યો જાય છે. વાણિયાના ઘેર દીકરાનો જન્મ થાય છે. આમ સુખમાં ને સુખમાં પાંચ વર્ષનો સમય ક્યારે વીતી ગયો એ ખબર જ ન પડી. એટલામાં ત્યાં ફરતા ફરતા પાંચ વર્ષ પહેલા આવેલા સાધુ મહારાજ ફરી એ ગામમાં આવ્યા અને લોકોને જાણ થવાથી તે સાધુ મહારાજના દર્શને આવવા લાગ્યા. અને આ વાતની જાણ આ વાણિયાને પણ થવાથી પોતાના પરિવાર સાથે મહારાજના દર્શન કરવા આવ્યા.
આવી મહારાજના ચરણોમાં માથું નમાવી પગે લાગ્યો અને મહારાજે વાણિયાને ઓળખી લીધો અને બોલ્યા કે કેમ ભાઈ, મજામાં તો છે ને? એટલે વાણિયો બોલ્યો, આપની કૃપાથી કોઈ ખોટ નથી, મને ક્યાંય હવે દુઃખ રહ્યું નથી. હવે તો હું સુખના દિવસો અને દાડા આરામથી પસાર કરું છું. મારા પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે. આપની કૃપાથી મેં જીવનના બધા સુખ ભોગવ્યા છે. હવે દુઃખ આવે તોય મને ચિંતા નથી. સાધુ બોલ્યા, તારી વાત સાચી છે. હવે તમારા જીવનમાં ક્યાંય દુઃખની શરૂઆત પણ નહીં થાય. આટલું બોલી મહારાજ શાંત થઈ ગયા અને વિચાર કરવા લાગ્યા કે આ વાણિયાએ પાંચ વર્ષ શું કર્યું? લાવ સમાધિમાં જોઈ વિચારું. સમાધિ ચડાવી સાધુ મહારાજે જોયું અને વાણિયો બોલ્યો, મહારાજ, હવે હું દુઃખ વેઠવા તૈયાર છું. સાધુ મહારાજ બોલ્યા, અરે મારા ભાઈ, તે આ પાંચ વર્ષમાં એટલા બધા પુણ્ય કાર્યો કર્યા છે, એટલા બધા સારા સારા અને ધર્મના કાર્યો કર્યા છે કે તારા જીવનમાં હવે દુઃખ ક્યારે પણ નહીં આવે અને તારી સાત પેઢી સુધી તને દુઃખના દિવસો જોવા નહીં પડે અને સત્કર્મથી તે તારા જીવનને બદલી નાખ્યું છે. અને સાધુ મહારાજની વાત સાંભળી અને વાણિયો સાધુ મહારાજને દંડવત પ્રણામ કરી અને દળ દળ આંસુડે રોઈ પડ્યો. બાપુ, આ વાર્તા ઉપરથી આપણે જાણવા મળે છે કે ગમે તેવા દુઃખી હોઈએ પણ બીજાના દુઃખને જો દૂર કરવાની આપણામાં ખેવના હોય, આપણામાં કંઈક કરવાની મનોવૃત્તિ હોય ને તો આપણું દુઃખ પણ દૂર થઈ જાય છે. કોઈ ધર્મના કામમાં, કોઈ પુણ્યના કામમાં આપણે જે રૂપિયા વાપરીએ ને એ જ રૂપિયાથી આપણા દુઃખ દૂર થાય છે. આ હતો એક જાણવા જેવો પ્રસંગ અને આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.